તમારે છે ને ઘર ઘર થઈ જશે, મારી વાત સાંભળો, બધું થઈ જશે. દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે કાલોલ તાલુકાના રીછિયા ગામે આવ્યો છું અને એક બેન છે જેમને પેરાલિસિસ છે, લકવો છે. અને આ ઘર તમે જોયું શરૂઆતમાં કે મિત્રો વરસાદ પડે છે, ઉપર ખાલી પ્લાસ્ટિક માર્યું છે અને આવાની અંદર એ વરસાદ પડે ત્યારે બીજાને ઘેર જઈને સૂઈ રહે છે. અને ચોમાસામાં તો યાર અમારે તો ગેસ બેસ કઈથી હોય, અહીં તો ચૂલા છે અને ચૂલો તો આ પલળી ગયો છે કારણ કે ઉપરથી પાણી પડે છે એટલે જમવાનું બનાવાતું નથી. આજે એમના માટે મારા દેશ વિદેશના દાતાઓ જે દાન આપે છે એની કીટ લઈને આવ્યો છું. માજી, તમે એકલા જ રહો છો અહીં?
હોવે, હું એકલી એકલી જ રહું ભાઈ.
એકલા એકલા રહો છો તો એટલે આ આ તમારું પિયર કહેવાય ને?
હોવે હોવે, મારે પિયર કહેવાય.
પિયર. અને હા, અને સાસરીમાં કોઈ છે?
ના, સાસરીમાં કોઈ નહીં.
તમારા ઘરવાળા ઓફ થઈ ગયા?
મારા ઘરવાળા ઓફ થઈ જાય, મારો છોકરો ઓફ થઈ જાય.
ઘરવાળા અને છોકરો ઓફ થઈ ગયો એટલે અત્યારે તમારા સંતાનમાં કોઈ નથી, છોરા છોરી કોઈ નથી, એકલા જ છો?
હોવે. ના. હોવે હોવે.
એકલા છો એમ ને? હા, તો પછી આ પડે ચોમાસામાં વરસાદ પડે તો પછી કઈ જતા રહો છો?
એ જ બીજા બાજુ હોવા જતી રહેતા અહીંયા. હોવે
બીજે બીજે હુવા જતા રહો. મિત્રો જુઓ, વરસાદ પડે એટલે આખું કશું છે જ નહીં ઉપર, તમે જોયું મિત્રો. હવે મારા બધા જે દાતા હોય, દેશ વિદેશના દાતાઓ રામકુટીર માટે જે દાન આપે છે મિત્રો, એમાંથી આ બેનને આપણે સરસ મજાની રામકુટીર પતરા મારી દઈશું, બે બાજુ દિવાલો અને દરવાજો પણ બની જશે અને સરસ મજાની રામકુટીર, એમને શિયાળામાં ઠંડી નહીં લાગે, ચોમાસામાં એમને લોકોને ઘેર સુવા માટે નહીં જવું પડે, એવું સરસ મજાનું મિત્રો એક રામકુટીર બનાવી દઈશું. આપણે બંગલા તો નથી બનાવવા યાર લાખો કરોડોના, પણ બસ આવા જેને ઉપર આભ નીચે ધરતી છે એમને એક રહેવાની છત મળી જાય અને એના માટે દાતાઓ મને મનહરભાઈ ઉપર વિશ્વાસ મૂકી દાન આપે છે. અને મિત્રો એ રીતે આ બનશે. હવે તમે જે અત્યારે અહીંયા રહો છો તો બારે મહિના અહીંયા જ રહો છો તમે?
હોવે, એને જ રહો.
શિયાળો ઉનાળો બધું અહીંયા.
હોવે, અહીંયા જ.
આ ચોમાસામાં તકલીફ પડતી હશે તો બરાબર.
ચોમાસામાં એટલી તકલીફ પડે. હોવે.
જો ચોમાસામાં વરસાદ પડે ને તો તમારે ખાવાનું ના બને તો ચિંતા કરવાની નહીં.
હમ હમ હમ
હવે જો આ બિસ્કિટ છે, આ ચવાનું છે, બરાબર, પાપડી છે, સેવ છે, આ રતલામી સેવ છે. એટલે ચોમાસામાં વરસાદ ચાલુ હોય અને તમારે ખાવાનું ના બને તો ભૂખ્યા સૂઈ જવું પડે નહીં.
હમ
આ નાસ્તો તમારે લઈ લેવાનો, અંદર ચા, મોરસ, ચોખા અને તો દાળ ને બધું છે કરિયાનું, બે મહિના ચાલે એટલું, બરાબર? તો અમારા દાતાઓને આશીર્વાદ આપો. તમે દાતાઓ જ્યાં જેને મોકલ્યું છે એમને આશીર્વાદ આપો, આશીર્વાદ આલો.
તમે હારું થઈ ભયા મોકલ્યું તો મારે બહુ રહેવાની આવવાની બહુ તકલીફ પડે છે.
હા,
આ બેના બહુ કઈ બેસીને ખાવાનું મારે આવામાં મારે બહુ તકલીફ.
હમ હા
હું શું કરવા લોકોને ઘેર મારે બધા હોવા જવું પડે.
હા,
હું ખમે કઈ બેસીને હવે રોધું બેઠ બેઠ તો ખાવાનું કઈ, એટલે સુલે બેનું હે, બધે બેનું, લાકડા બેના, શું હરગાવું તા
બરાબર, બધું છે બેનું. હા, અને આ આ લખવો થઈ ગયો છે, આ હાથે પગે બે લખવો છે, ચલાતું નથી.
હોવે હાથે ને પગે બે હો હોવે
તો જમવાનું ચંચમ બનાવો તમે?
તો હાથે.
હાથ એક હાથે બનાવો છો, બરાબર?
હા હા
તો આ આ આપણે રામકુટીર બનાવી દઈએ એટલે પતરા વાગી જશે.
હમ હોવે હોવે હોવે
સામે એક મકાન બનાવ્યું ને આપણે, એક ભાઈનું બનાવ્યું ને, મા બાપ વગરના ભાઈ બેન છે એમનું બનાવ્યું, એવું તમારું છે ને ત્રણ પા દિવાલો, દરવાજો અને ઉપર પતરા માર દઈશું અને એક પંખો મેલ દઈશું, એટલે ઉનાળામાં ગરમી ના લાગે, બરાબર?
હમ હાર હાર ઓ હા હમ.
એવું થઈ જશે આ વરસાદ બંધ થાય એટલે. મિત્રો જુઓ, તમે પણ તમારી આજુબાજુ કોઈ આવા હોય તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી એમને મદદ કરજો યાર. પરોપકાર પરમાર્થ કરીએ એ જ આપણી સાથે આવવાનું છે, બાકી તો બધું અહીં રહેવાનું છે. દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતે જાજો. મિત્રો, મનુષ્ય અવતાર મળ્યો છે, એમાં પરમાર્થ પરોપકાર કરી અને પુણ્યના ઢગલી ઢગલા કરી લો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.